દેવ કી વાહ વાહ. જલાલ શાહ પીરની, શારદા માત કી જય, દલારામ બાપા કી જય, મગનરામ બાપુ કી જય, મંગળદાસ બાપુ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. રામદેવ પીર ભગવાન કી જય. સુરવીર બહાદુરજી મહારાજ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. મહાકાળી માત કી જય. હનુમાનજી મહારાજ કી જય. સત્યનામ સાહેબ કી જય. સત્ય કેવલ ભગવાન કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ મમ દેવ દેવ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. એટલા હિસાબ તું સદા રાખજો દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. ભાઈ બહેનો, સૌ પ્રથમ દાદાના ગુણ ગાઈશું. અશોભ સમાયા શ્વાસમાં શ્વાસે જપો ને જાપ, કહે દલારામ સોહમ ભજો, મળી જશે વિશ્રામ. આ ઉમિયાના અંગથી આ ઉપજા ગણેશા, આ ઉમિયાના અંગથી આ ઉપજા ગણેશા. હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, ગણેશ વધાવાને જઈએ, ગણેશ વધાવાને જઈએ. ઉમિયાના અંગથી ઉપજા ગણેશા, હાલો મારી સંગે જો, હાલો મારા સંતો, ગણેશ વધાવન જઈએ, ગણેશ વધાવન જઈએ. ગણેશ વધાવન જઈએ, ગણેશ વધાવન જઈએ.
ગણેશ વધાવન જઈએ, ગણેશ વધાવન જઈએ.
ગણેશ વધાવન જઈએ, ગણેશ વધાવન જઈએ.
ગણેશ વધાવન જઈએ, ગણેશ વધાવન જઈએ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી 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 રામ જય રામ જય જય રામ.
આ ભીખ માંગવાનું તારે મટી ગયું ભાઈ, કોની કરે તું હેઠ? ભજન કરી લે ભાવથી, પછી ભજાશે નહીં. ભજન કરી લે ભાવથી ભાઈ, એ પછી ભજાશે નહીં. આ કોથળો તારો કાળો થઈ જશે, એમાં કઈ ભરાશે નહીં. એક શબ્દ ગુરુદેવ કા, એક શબ્દ ગુરુદેવ કા, તાકા અનંત વિચાર. इसमें તકે મહાજન પંડિતા, જેનો વેદના પામે પાર. ઓ ગુરુદેવ તમારી કો, હે ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
જય જય હો ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
દેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ભાઈઓ બહેનો, માંથી આપણને ભગવાન બચાવી લે છે. આ ભજન સત્સંગ કરવાનું કારણ શું? હે?
આ ભજન સત્સંગ આપણે અહીંયા આજે ભજન સત્સંગ કરવા માટે આપણે બધા ભેગા થયા છીએ. કારણ શું? આ તકલીફોમાંથી મુક્ત થવા માટે. તો મારા ભાઈઓ, મારા બહેનો, અહીંયા તમારા નજર સમક્ષ હે ઝરણાવાળા બાવા બેઠા છે, હે ફાગવેલવાળો દાદો ઘોડે સવાર થઈને બેઠો છે, રણુજાવાળો બાપો બેઠો છે, બીજું કોણ છે? પત્રિકામાં મહાકાળી માને પણ ફોટો છે, મહાકાળી પણ હાજર છે. જે જે દેવને માનતા હોય, જે ભગવાનને માનતા હોય, એનું સ્મરણ કરી અને આ ધૂન ઝીલો અને ધૂન ઝીલતા જઈ, શબ્દ ઝીલતા જઈ અને તાળી પાડો. મારા ભાઈઓ બહેનો, હું આજથી 1-2 વર્ષ થઈ ગયો છે, ચૌધરી સમાજમાં હું ભજન કરવા ગયો હતો. તો આવી રીતના ત્યાં મેં ધૂન બોલી અને પછી કીધું કે જે અહીંયા ભજન સત્સંગમાં જે આવ્યા છે તાળી પાડી અને ધૂન બોલજો. એક બાઈને, મને તો ખબર નહીં, પણ આવું કીધું ને એને ધીમે ધીમે તાળી પાડવાની ચાલુ કરી. સત્ય ઘટનાની વાત છે મારા ભાઈઓ બહેનો. એટલે એ કદાચ એ એમના ભેંસો વધારે છે એમના ઘરે, એટલે ભેંસો માટે ઘા કચરો લેવા ગઈ હતી ખેતર. હા, એટલે કઈ વધારાનો ઘા કચરો કાપીને મોટો પોટલું બાંધ્યું હશે અને એકલી જ હશે કે તો જબરજસ્તી માથે ચડાવવા ગઈ ને એમાં કઈ નસ દબાઈ ગઈ એને. ને કુદરતને કરવું તે દિવસે એક ગામમાં મારો પ્રોગ્રામ. એ બાઈ ભજનમાં આવી અને આવી ધૂન કરાવીને ધૂનની અંદર મેં એવું કીધું કે જે આ ધૂન બોલે અને તાળી પાડીને ધૂન બોલે એના શરીરના રોગ મટે. તો એ બેનને તો ઊંચો હાથ થતો જ નહોતો, ઊંચો હાથ એનાથી થતો જ નહોતો, નસ દબાઈ ગયેલી. પણ ધીમે ધીમે એણે તાળી પાડવાનું ચાલુ કર્યું અને ધૂનમાં એવી મજા આવી, તેમ તેમ ભગવાન એની ઉપર કૃપા કરતા ગયા. ધીમે ધીમે ધૂન પૂરી થઈને એના શરીરનો રોગ એ મટી ગયો. હા, એટલે જો પાછા તાળી પાડો કઈ દુખતું હોય નિમટે કહેવાની આવતા, એમાં વિશ્વાસ જોઈશે. પછી બાપુએ કીધું મટે કે નહીં, એમ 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 નહીં ચાલે, એ તો ભાવથી પાડું, અંદરથી ભાવ જુએ, તાળીમાં હું ભાવ જુએ.
મને ખૂબ આનંદ છે મારા ભાઈઓ બહેનો, મને ખૂબ જ આનંદ છે કે અહીંયા જે માનવ મેરામણ જે ઉમટ્યું છે, મને ખૂબ આનંદ થયો છે. જો હું ભજન સત્સંગ બહુ નથી કરવાનો, હું સેવા આપવાનો છું. શું આપવાનો છું? મારે સેવા કરવી છે. આ કલાકારો તો ઘણા બધા આવ્યા છે, ભજનો ગાશે અને તમને ખૂબ આનંદ કરાવશે. હું તો અહીંયા સેવા કરીશ. શું કરીશ? મારે સેવા કરવી છે. મેં આ પત્રિકામાં નીચે નોંધ લખાવી છે. જે કોઈ દુખી દર્દી ભાઈઓ બહેનોને જેને શરીરે તકલીફો તથા વ્યસન મુક્તિ માટે, જે શરીરે તકલીફ છે અને જેને વ્યસન મુક્ત થવું છે, એવા દર્દી, એવા મનુષ્ય ભાઈઓ બહેનોએ ફક્ત 5 ગુલાબના ફૂલ લઈને આવવાનું છે. કોઈ ચાર્જ નહીં, નો ચાર્જ. હા, ત્યાં તમે દરબારે આવશો, ગુરુ દરબારે આવશો ને, તો ત્યાં હું નારિયેલ માગીશ. અહીંયા તો કંઈ નહીં જુએ, કશું જ ને, ફક્ત ને ફક્ત તમારો પ્રેમ ને ભાવ અને તમારો શ્રદ્ધા વિશ્વાસની સાથે મને ગુલાબના ખાલી ફૂલ હાથમાં આપી દેજો. અને કદાચ ફૂલ બી નહીં લાવ્યા હોય, ફૂલ પણ નથી મળ્યા, ફૂલ પણ નથી લાવ્યા, તે તમારો મને ભાવ આપી દેજો, ભાવ મંજૂર છે. પણ પડાપડી નહીં કરતા. અહીંયા જે માનવ મેળામણની જે મેદની છે, જે અહીંયા જે સાધુ સંતો ભક્તો જે ભેગા થયા છે, હે, કેટલાક મંડપની જવાની પણ જગ્યા નથી, ઘરોમાં જગ્યા નથી. એટલે બધાને જ હું સેવા આપીશ. અને બધા એ ભાવ લઈને આવ્યા હશે કે બાપુના દર્શન કરીશું, બાપુના હાથના આશીર્વાદ લેશું. કરનાર ધણી તો એ રામો પીર કરે, ભાથુજી મહારાજ કરે, એ ઝરણાવાળો બાવો કરે. હું તો માત્ર ને માત્ર ફક્ત નિમિત્ત બનીને હું તમને આશ્વાસન આપીશ. તમારે વિશ્વાસ તો ભગવાન પર રાખવાનો છે. ભાઈઓ બહેનો, બહુ વધારે સત્સંગ અને હું નહીં લઉં, મારે સેવા કરવી છે. વડીલોને પણ મારી પ્રાર્થના, વડીલોએ તો એવું કીધું છે, નહીં બાપુ તમારે જ લેવાનું છે 2-3 વાગ્યા સુધી. મને પણ ખૂબ આનંદ છે બધાને ભજન સત્સંગ સંભળાવું, ખૂબ આનંદ કરાવું. જેને જેને શરીરે તકલીફ છે બધા જ આવજો અહીંયા. અને જેને દારૂ છોડવો છે, વ્યસન મુક્ત થવું છે, એ લોકો પહેલા આવજો, મારે એમની બહુ જરૂર છે. કદાચ નાખીને આવ્યા હોય, ચાલવાની શક્તિ નહીં હોય તો બે જણા પકડીને પણ એને મારી પાસે લઈ આવજો અહીંયા.
મારા ભાઈઓ, મારા બહેનો, હું ખૂબ જ ખુશ છું. પણ એક બે લીટી ગુરુદેવને યાદ કરી લઈએ, પછી થોડુંક થોડુંક સમાજ વિશે બોલી અને પછી આપણે મેં મહારાષ્ટ્રથી ડેફાભાઈને બોલાવ્યા છે. હા, હે એમપીથી પધાર્યા છે ડેફાભાઈ, મધ્યપ્રદેશ. અને મારી સાથે મારી દીકરી પણ આવી છે, રામાપીરના ભજનો ગાવા છે એને એટલે. હા, અને અન્ય ઘણા કલાકારો આવ્યા છે, બધાને જ આપણે સાંભળવા છે ને. હા, હું તો સેવા કરવાનો છું, બરાબર ને? ભજન સત્સંગ સાંભળવો છે કે સેવા કરાવું? બોલો, ભજન સત્સંગ સાંભળવો છે કે પછી સેવા સ્વીકારવી છે? સેવાને સેવા મહત્વની છે મારા ભાઈઓ બહેનો. ભજન ને સત્સંગ અને ભજનો તો ઘરે બેઠા ટીવી પર અને મોબાઈલ ઉપર તમે સાંભળીને રાજી થાજો અને સુધરી જજો, પણ સેવા ઘરે તમને કોઈ કરવા નહીં આવે. એટલે હું સેવા કરવા આવ્યો છું, સેવા જ કરીશ. જેને પણ તકલીફ છે અહીંયા મને મળજો મારા ભાઈઓ બહેનો. અને તેમાં જે વ્યસનિત છે એ લોકો ખાસ આવે મારા પાસે. હા, અરે ગુરુદેવ દેવ તમારે જય જય હો, ગુરુદેવ તમારે જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો.
જય રામ બાબા તમારી જય જય હો, જય રામ બાબા તમારી જય જય હો,
જય રામ બાબા તમારી જય જય હો, જય રામ બાબા તમારી જય જય હો,
જય રામ બાબા તમારી જય જય હો, જય રામ બાબા તમારી જય જય હો.
જય રામ બાબા તમારી જય જય હો, જય રામ બાબા તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો, રામા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો, રામ પીર તમારી જય જય હો.
બાલાવાળા તમારી જય જય હો.
બાલાવાળા તમારી જય જય હો.
બાલાવાળા તમારી જય જય હો. બાલાવાળા તમારી જય જય હો.
બાલાવાળા તમારી જય જય હો.
બાકી દાદા તમારી જય જય હો, બાકી દાદા તમારી જય જય હો. જય હો, જય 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 રામાપીર, જય સુરવીર બહાદુરજી મહારાજ.
જય જય હો.
જય રામ બાપા તમારી જય જય હો, જય રામ બાપા તમારી જય જય હો. વાહ જય હો, જય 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 રામ સાપીર, જય સતનામ. ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
દેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
તમારી જય જય હો, ઝરણા વાલા તમારી જય જય હો. ઓ જય રામ બાબા તમારી જય જય હો, જય રામ બાબા તમારી જય જય હો.
બે હાથ તાળી તાળી પાડી ધૂન બોલવાની છે. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય જય રામ,
શ્રી રામ જય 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 રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ. જય બાબા રે, જય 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 બાબા વાળા. જય હનુમાન દાદા જય હનુમાન, જય હનુમાન દાદા જય હનુમાન,
જય હનુમાન દાદા જય હનુમાન, જય હનુમાન દાદા જય હનુમાન.
જય શ્રી રામ જય રામ જય જય રામ,
જય રામ જય જય રામ,
શ્રી રામ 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 જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.